મેસી ટ્રેક્ટર અને સાથે ટ્રેલર જોઈ રહ્યા છો, વેચવાના છે. તમારે આખો સેટ એકી સાથે લેવો હોય તો પણ મળી જશે અને માત્ર ટ્રેલર કે માત્ર ટ્રેક્ટર અલગ અલગ લેવા હશે તો પણ મળી જશે. ટ્રેક્ટર ટ્રેલરની બધી માહિતી વિડીયોની અંદર આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ચિરાગભાઈને મેસી ટ્રેક્ટર અને તેની સાથે ટ્રેલર છે તે આખો સેટ આપવાનો છે. ખેડૂત મિત્રના ટ્રેક્ટર અને ટ્રેલર છે, અલગ અલગ પણ લઈ શકો છો અને આખો સેટ તમારે લેવો હશે તો પણ તમને મળી જશે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે મેસી સ્ટાન્ડર્ડ, 98ના મોડલનું આ ટ્રેક્ટર, 1998ના મોડલનું આ ટ્રેક્ટર છે. તમે વિડીયો અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. ખેડૂત મિત્રનું છે, ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું, અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સારા છે. બાકી તમે વિડીયોની અંદર ટ્રેક્ટરનું કન્ડિશન જોઈ શકો છો. રૂબરૂ સ્થળ ઉપર જઈને રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ચિરાગભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો અને કોઈ પણ વસ્તુ લેવા જોવા જાઓ તો ચિરાગભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો. કોઈ પણ વસ્તુ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ખોટા ફોન ન કરવા, કેમ કે બધી માહિતી વિડીયો અંદર આપવામાં આવેલી હોય છે. 1998ના મોડલનું છે. બેટરી સારી, સેલ્ફસ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીની અંદર બંને વસ્તુ કમ્પ્લીટ છે અને ટાયર નવા જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, ટાયર એકદમ સારા નવા, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ટ્રેક્ટરની અંદર બેટરી પણ નવી નાખવામાં આવી છે, રેડિએટર પણ નવું નાખવામાં આવ્યું છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો અને વધારે માહિતી માટે કોન્ટેક કરી શકો છો ટ્રેક્ટરના ઓનરનો. કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી, ફૂલ ગેરંટી સાથે બંને વસ્તુ મળી જશે. સાથે ટ્રેક્ટરની સાથે ટ્રેલર પણ આપવાનું છે. ટ્રેલર છે કિસાન કંપનીનું ટ્રેલર છે, 2006ના મોડલનું ટ્રેલર જોવા મળશે. કમ્પ્લેટ છે. ટ્રેલરનું કન્ડિશન પણ વિડીયોની અંદર ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા પણ સારા, ચોખ્ખું ટ્રેલર છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું, હેવી ટ્રેલર, જવાબદારીવાળું ચોખ્ખું ટ્રેલર અને ટ્રેલર પણ કમ્પ્લીટ જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ટ્રેક્ટરની પણ આરસી બુક કમ્પ્લીટ છે.
અને ટ્રેક્ટર ટ્રેલર આ સેટની કિંમત 2.5 લાખ રાખવામાં આવી છે અને ખાલી જો તમારે ટ્રેલર લેવાનું હોય તો 1.5 લાખમાં તમને મળી જશે. ટ્રેલર છે 1.5 લાખમાં તમને મળી જશે. રૂબરૂ બંનેની કિંમત વ્યાજબી ભાવ થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે કોઈ પણ વસ્તુ લેવાની હોય તો આ સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો જુનાગઢ, તાલુકો છે માણાવદર અને નાંદડિયા ગામે જોવા મળશે. કોઈ પણ વસ્તુ લેવી ચિરાગભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ચિરાગભાઈના 94091વાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.